દર્શક મિત્રો, હું છું તમારો મિત્ર બીઆર મુમડિયા અને BR Farmer sale YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં હું વાત કરવાનો છું આ એક વઢિયારા બળદની જોડ વિશેની. જો તમારે આ બળદ ખરીદવા હોય તો વિડીયોને છેલ્લા સુધી નિહાળજો. અને મિત્રો, તમે હજુ સુધી આપણી ચેનલમાં નવા આવ્યા હોવ અને જૂના હોવ તો જરૂર સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરજો. તો તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો આડો મોબાઈલ રાખી વિડીયો બનાવી મારા આ વોટ્સએપ નંબર પર મોકલી આપવા વિનંતી. તો આ ગોધલા મિત્રો તે વેચવાના છે, કચ્છ જિલ્લામાં આવેલા છે અને તાલુકો છે ભુજ અને ગામડું છે ધોળટી. ધોળટી ગામડું આવેલું છે મિત્રો. ખેડૂતે જે કિંમતનો ઉલ્લેખ કરેલો નથી, જેથી કરીને વિડીયોના ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં ખેડૂતભાઈના કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાંથી તમે વધુ માહિતી પણ લઈ શકશો.